સવાર પડી જાય અને આપણું કામ ચાલુ થઈ જાય હો. હવે આજે જોઈએ ફાઇલની અંદર કોનું લિસ્ટ છે. આ લોન વાળા છે ને ગજબના છે હો, ગજબના. લોન લેવા ટાણે એવા બિલાડા બની જાય, એવા બિલાડા બની જાય ને કે અમને પ્લીઝ લોન કરાવી દો. અને જેવી લોન પાસ થાય ને પછી હપ્તા ભરવા ટાણે એની પાસે હપ્તા લેવા જાય ને ત્યારે હાવજની જેમ હામા થાય કે અમારે નથી દેવો, અમે પછી દેવું, અમે પછી દેવું, અમે પછી દેવું. એને કોણ સમજાવે પછી દેવો તો વ્યાજ વધી જાય, વ્યાજ. અને વ્યાજ વધી જાય ને તો આ લોકો મારા પગાર નથી કરતા. આજે તો બધાય પાસે એક એક રૂપિયો વસૂલ કરું, એક એક રૂપિયો. અને જો નહીં દે ને તો એનું વ્યાજ વધી જાય. પેલું આગળ જ ઘર છે, લોક નંબર તો આ જ છે. નામ શું છે? હા, ઋતિકભાઈ. આ રહ્યો જો એની ફાઇલ. આ ઋતિકભાઈ, ઓ ઋતિકભાઈ.
મજા નથી આવતી. ઋત્વિક ભાઈ તો ક્યાંય નો મરી ગયો છે, સમજાણું? આ તો એનું સામે ભૂત ઊભું છે.
હે, એટલે તમે આમ ઋતિક જ ને?
હા, ઋતિક જ છું, ભૂત છું.
આ તો હું સીબી બેંકમાંથી આવું છું, તમારું જો એક કામ હતું.
અરે કામ તો આખી આખી દુનિયાને હોય, મજા નથી આવતી.
હે
અરે મારી પાસે કામ નથી ગદનું, બેરોજગાર રખડું, બેરોજગાર.
હા, ઈ તમારો પ્રોબ્લેમ છે, કાંઈ વાંધો નહીં. પણ તમે
અરે પ્રોબ્લેમ મારો ને આખી આખી દુનિયાનો ઈ જ છે, સમજાણું? અરે હું તો એમ કહું છું કે આ દુનિયા ક્યાં જાય, ખાડે પડી છે, ખાડે. મજા જ નથી આવતી, બોલો, જરાય નથી મજા આવતી.
એ એ
અરે હું એમ કહું છું કે આ હેને વાયરસ ક્યાં ક્યાં આવી ગયા? કોરોના આવી ગયો, પેલા પ્લેગ હતો, ઓલો બીજો અમુક અમુક વાયરસ હતા. એટલે ક્યાં દુનિયા જાય મને એ સમજમાં નથી આવતું, મજા જ નથી આવતી.
ભાઈ, એ દુનિયા જ્યાં જાય ત્યાં તમારે જ્યાં જવાનું છે ઈ કરો ને.
અરે ભાઈ જવાનું શું હતું આજે માંગરોળ, સમજાણું? પણ જવાનું નહીં ગધનું. હા, અરે હું તો એમ કહું છું કે હેને આખા આખી દુનિયાને હેને મરી જવું જોઈએ આત્મહત્યા કરીને હો.
એ ભાંગરો, એ ભાઈ, હે મરી જાવ. એ ભાઈ, એ તું આવી વાતું કા કરે છે? હજી જીવવું છે હો, હજી લગન નથી થયા અમારા જેવાના.
અરે લગન તો મારા નથી થતા ભાઈ, હું તને પથારી ફેરવું. હવે હું 10 છોકરીને જોવા ગયો તો દહે દહે ના પાડતી હતી, છોકરો કાંઈ કરતો નથી ને કોને આપે છોકરી, બોલો, મજા જ નથી આવતી.
એલા એ ભાઈ, એ તું હવાર હવારમાં મારા મગજના તાર ખેંચમાં.
અરે તાર તો બે ખેંચતા હતા ભાઈ, આયા દોરી બાંધવા ટાણે, સમજાણું? અરે એવા તાર ખેંચા, એવા તાર ખેંચા, તાર જ તૂટી ગયો, મજા નથી આવતી.
એલા એ તારું વ્યાજ વધી જાહે.
અરે વ્યાજ તો બધાયના વધે છે. હું સાહેબ હવે પથારી ફેરવું, તમારે કામ શું છે ઈ કયો ને?
અરે મારું, મને તું બોલવા દઈશ તો હું બોલીશ ને.
બોલવું તો બધાયને છે.
એ ભાઈ, એ હવે હેને શાંતિથી 2 મિનિટ ચૂપ રહીને મારી આખી વાત સાંભળ. હું છે ને સીબી બેંકમાંથી આવું છું, તે લોન લીધી હતી.
અરે લોન તો બધાય લીધી છે, એમાંથી હું એક આવું.
હા, તો એના હપ્તા કા નથી ભર્યા?
ઓહો, હપ્તા ક્યાંથી ભરે, પૈસા હે, બેરોજગાર તો જો બેરોજગારી પથારી ફેરવી છે, મજા જ નથી આવતી, બોલો.
અરે ઈ તમારી પ્રોબ્લેમ છે, અમારી નહીં. અમે બેંકમાંથી વ્યાજ દઈએ, લોન દઈએ તો એનું વ્યાજ સહિત તમારે પૈસા ભરવા પડે. વ્યાજ તો મૂકો, તમે મુદ્દલ નથી ભરી છેલ્લા 5 મહિનાથી, અને તમારા મુદ્દલ ના ભરવાના ચક્કરમાં મારા પગાર નથી થયા મારા. અને તમારી યારે ફોનમાં લપ કરી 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 ને મારા બેલેન્સ પૂરા કરી નાખ્યા, પણ તમે હજી તમારા લોનના હપ્તા પૂરા ન કરી શક્યા.
ઓહો, 10 10 15 15 તમારા ફોન આવતા હતા.
તો મારા જ આવતા હતા.
ઓ મને ખબર નહીં હો, એમ નહીં. આ આમ બીજા કોની કોની લોન બાકી છે?
અરે ભાઈ, હજી તો 5-6 ફાઇલ છે મારી પાસે, આ બધાની આજે ક્લિયર કરવાની છે. અહીંયા મારો કાલે પગાર થાય હો.
ઓહો, એક કામ કર, તું અત્યારે જવાનો છો ને?
હા.
આ તો મને ભેગો લેતો જા, જરાય મજા નથી આવતી.
હે? અરે ભાઈ, મજા નથી આવતી, તમારું વ્યાજ વધી જાય હવે. તમને મજા ન આવે એમાં હું શું કરું?
અરે હું હેને બધાને ઓળખું છું, સમજાણું? હું હપ્તા કઢાવડાવી તા એની માહિતી સમજાણું? અને છેલ્લે છેલ્લે પછી હું હપ્તો દઈ. જો તારા મારો હપ્તો જોતો હોય ને તો મને ભેગો લઈ જા, જરાય મજા નથી આવતી.
તું હપ્તો આપીશ છેલ્લે વ્યાજ બતાવીને?
હા હા આપીશ.
પાકું?
હા અરે વધી જાય, ભલે ને વધી જાય હવે.
બાકી વ્યાજ વધી જાય. જો તું મને હપ્તો આપતો હોય ને કાંઈ વાંધો નહીં, તું મારા ભેગો હાલ.
હા જરાય મજા નથી આવતી.
જો હું તને શું કહું છું, આપણે જો એક આ ફાઇલ છે બરોબર, બ્લોક નંબર 20, સુમિત પાસે જવાનું છે.
હા હા હાલો હાલો, હું ઓળખું છું, જરાય મજા નથી આવતી.
હાલો.
એ આયા છે,
હા, અહીંયા છે. હા, કાંઈ વાંધો નહીં, બોલાવ બોલાવ.
હું કામ બોલાવું, તારું કામ છે, જરાય મજા નથી આવતી.
વ્યાજ વધી ગયું છે, કાંઈ વાંધો નહીં, હું બોલાવું. આ સુમિત, એ સુમિત, કેવી સોસાયટી છે. કૂતરું કૂતરું કૂતરું, કૂતરાના વેશમાં માણસ. એલા એ, આ રેંગતો રેંગતો કાં આવ્યો કૂતરાની જેમ? હે
અરે ભાઈ, જિંદગી રેગાઈ ગઈ હવે અહીંયા આવે રેંગી નહીં તો શું કરીએ આમાં?
આનો મોઢું જોઈને એવું નથી લાગતું કે આ હપ્તો દે, સમજાણું?
એ ભાઈ, એ તું મૂંગો મને આવું હું કામ બોલે? સુપ સુપ બોલ.
અરે સુપ સુપ જ બોલ્યો.
એ જો મારે તને છે ને એક વાત કેવી છે.
હા બોલો, શું કામ છે? હા
અરે વાત તો મેં કીધી,
એ ભાઈ, તે મને તારા ઘર પાસે કાંઈ બોલવા નથી દીધું. અહીંયા મૂંગો મરજે, અહીંયા પેલા મારી વાત કેવા દેજે આખી.
યા
જરાય મજા નથી આવતી.
એ ભાઈ, મજા નો આવે ને તો બોલો જા, બાકી ઉભો રે થાનું મુનો. હું શું કહું છું, હું છે ને સીબી બેંકમાંથી આવું છું. તમે 10 મહિના પહેલા સીબી બેંકમાંથી લોન લીધી હતી, હપ્તા ભર્યા, વ્યાજ ભર્યું, કા કઈ ખુશીમાં ભાઈ?
લીધે દે. નાય નો, પૈસા જ ન હોય તો ભરવા ક્યાંથી યાર?
સાચી વાત છે, પૈસા કોઈ પાસે નથી અત્યારે,
એ ભાઈ, એ તું 5 મિનિટ શાંતિ રાખ ને. ભાઈ પૈસા નથી તો તમે લોન લઈ ગયા હતા ત્યારે તો તમે કહેતા હતા કે એક હપ્તો નહીં ચૂકવું, એક હપ્તો, અને 10 10 હપ્તા ચૂકી ગયા. હે
અરે ભાઈ, એનું કઈ કારણ હોય ને યાર. હું તમને કહું એમાં શું થયું હો.
કારણ તો બધાય હવે સાચી વાત છે, મજા નથી આવતી યાર.
એ ભાઈ આને યાર,
એ ભાઈ, તું મૂંગો મર ને 5 મિનિટ.
ઓકે
હા, હું થયું બોલ ફટાફટ.
હા તો હે ને,
ને આજે તો ગમે એમ કરીને હપ્તો દેવાનો છે ને વ્યાજે દેવાનું છે.
પણ પેલા મારી વાત તો સાંભળો યાર.
હા બોલ.
એમાં એવું થયું ને કે એના બેંકે ગયો, પૈસા લીધા, રેડી. પછી એના પૈસા લઈને જેવું વિચાર્યું ને કે વાહ ભાઈ વાહ, હવે આ પૈસા લઈને કઈક નવો બિઝનેસ ખોલવું, આ એકલા દેમાંથી એના પૈસા ડબલ કરું. પછી તો એક હપ્તો નો જ ચૂકે ને યાર ભાઈ યાર.
હા તો
હા હો ભાઈ, બિઝનેસ હોય તો એક નંબર થાય.
તો મેં કીધું આમાં કઈક પગલા ભરું, તો જેવું પગલું ભર્યું ને એમાં મારા ભાઈનો પાક ભાંગી ગયો યાર.
હે, પગલું ભર્યું એમાં ભાઈનો પગ ભાગી ગયો કેમ?
અરે ભાઈ, એમાં એવું થયું કે એને ઘરની અંદર જતો હતો ને તો મારો ભાઈ સામેથી આવતો હતો, તો મને ખબર નહીં, પગ ઉપર પગ આવી ગયો, બેયનો ગયો હેઠો. અને જેવો હેઠો પડ્યો ને ઊભો થયો ને મારો ખાટલો પકડી ગયો. કે લાય મારા દવા દારૂ ના દે મને.
હે, દવાના તો સમજ્યા, દારૂ ના?
અરે હા ભાઈ, રોજ પીએ. અરે આ જોઈએ ને યાર, જોઈએ યાર.
અરે દારૂ તો જોઈએ યાર, લાગ્યું હોય પછી દારૂ નો જોઈએ યાર, ગમ ભૂલાવા હાટુ યાર. હવે હું યાર જરાય મજા નથી આવતી.
એલા એ ભાઈ, એ તું મૂંગો મને દારૂ વાળાનો થતો, તું 5 મિનિટ મૂંગો મર. હા તો અડધા પૈસા હતા ને એનું પછી હું કર્યું, બિઝનેસ કર્યો, બાકી પૈસા હોય તો એના હપ્તા ભરલાવ.
હા હા બસ જો ઈ જ. પછી એને જેવા અડધા રૂપિયા વધ્યા ને તો મેં કીધું હાલો અડધા રૂપિયા વધ્યા ને આમાંથી બિઝનેસ કરવા દે, આમાં કઈક આગળ વધવું, આમાંથી આગળ વધવું. તો જેવો આગળ વધ્યો ને તો પાછળ મારા મમ્મી પડી ગયા યાર.
હે એલા એ, એકવાર કદમ રાખ્યો તો તારો ભાઈ પડ્યો, હવે આગળ વધ્યો તો તારા મમ્મી કેમ પડ્યા?
યાર અરે એમાં એવું છે કે મને એને જરીક આદત છે, ઓલા બાયુના હાડલા હોય ને એની ઓલી છે ને બાંધીને
હા એ હા, અરે બહુ મજા આવી હવે, જરાય મજા નથી આવતી.
યાર.
અરે જયા મને મજા નથી આવતી તયા હું કરતો હતો, હાથના ડાયરેક્ટ પગમાં બાંધી દેવા, ડાયરેક્ટ ધડ ભડાતી પડે જ.
યા હા મારો ભાઈ આને બધી ખબર છે યાર.
હવે મજા નથી આવતી.
હા તો મમ્મી પડ્યા.
હા તો પછી એના મમ્મીને યાર દવાખાનાના તો રૂપિયા દેવાના મારે, એવા બધા રૂપિયા વયા ગયા ને પછી ભાઈ ફકીર થઈ ગયો હું. હવે શું કરવું મારે?
ઓ
હે એલા એ બિઝનેસ કરવા હાટુ પૈસા લીધા ને બધાય દવામાં વયા ગયા.
મને તારી સ્ટોરીમાં દમ લાગ્યો હો ભાઈ.
હો હો વયા ગયા વયા ગયા.
તારી સ્ટોરી સાંભળીને જરાય મજા ન આવી, પણ દમ હતો સ્ટોરીમાં, દમ સમજાણું.
હા તો યાર ગરીબી ગરીબી ફકીરી બધું એક આઈ હતો ને યાર. હું તમને હું કહું, હું બહુ મોટા ફકીર છું યાર. અત્યારે એક રૂપિયા નથી મારી પાસે, ચા બિસ્કિટ ખાવાના રૂપિયા નથી. જરીક જો ને 5-25 રૂપિયા યાર.
હા એલા એ,
એલા એ હું તારી પાસે સામે હપ્તો લેવા આવ્યો છું, તું મારી પાસે આમાં પૈસા માંગે. એલા એ તમે બે હપ્તા નથી, એટલે કે જેટલા લોકોએ હપ્તા નથી ભર્યા ને એના ચક્કરમાં છેલ્લા 5 મહિનાથી મારી ગરીબાઈ જેવી હાલત થઈ ગઈ છે. એક રૂપિયો પગાર નથી થયો, એક રૂપિયો. મારે મારી વ્યથા કોને સંભળાવી?
અરે ભાઈ ઈ બધી ભાઈ તારા ખીચામાં કેટલા પડ્યા
અરે એમ તો બીજું કલેક્શન હોય ને, બીજાના હપ્તા ન હોય ખિસ્સામાં.
ક્યાં બતાડ તો?
અરે હું બતાડ તો.
અરે આ બિચારા ગરીબ માણસને કઈક 2, 5, 25 રૂપિયા દઈ દે.
અરે ઈ ગરીબ દેખાય છે, હું અવળો મોટો લાંબો ચોળો ગરીબ નથી દેખાતો.
અરે આ ભાઈ તું તો દેખા જ છો, તું તો પેન્ટ શર્ટમાં આ તો જો રવિવારી કપડા પહેરીને ઉભો છો, સમજાણું? બતાડ તો ખરી પાકીટ.
અરે ભાઈ બાકી જો આમાં બીજાના પૈસા દો, આને નથી દેવાના, આ તો તને ખાલી બતાવું છું. ઊભો રે.
હા હા ઉભો રે, મને જોવા દે.
આ ડટો કાઢો.
એ ઉભો તો રે, ઉભો રે.
એલા એ બીજાના હપ્તા છે.
હાલ અમારા બે તરફ.
હે એલા એ પૈસા મારા અને નામ બેનું લખાવ્યો.
અરે ભાઈ પુણ્યમાં તો ભાગીદાર બનવાનું હોય, તું કેવો માણસ છો સમજાણું? અરે આ માણસ મોઢું જો કેવું કુતરા જેવું છે, કુતરા જેમ આવ્યું હમણાં, કુતરા જેમ. અરે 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 પૈસા દીધા તો એમાં હું ખોટું થઈ ગયું? ભગવાન તને જોઈ છે, ભગવાન સમજાણું? જરાય મજા ન આવી.
હે એ ભાઈ એ આપણે આની પાસેથી હપ્તો કઢાવવાનો હતો, તું હપ્તો કઢાવવા તું ભેગો આવ્યો હતો, તે તો મારી પાસેથી પૈસા લઈને આને આને દઈ દીધા. એ ભાઈ તું હવે મારા ભેગો ન હતો, તું નીકળ.
કાંઈ વાંધો નહીં, હું નીકળું પણ મારો હપ્તો ભૂલી જાવો જો.
એ ભાઈ એ ભાઈ એ તારો હપ્તો તો જોઈએ છે. હવાર હવારમાં મેં કોનું મોઢું જોઈને દિવસ ચાલુ કર્યો તો મને નથી ખબર આ ક્યાં મારી વાહે પડી ગયો. એ હાલ તું ભેગો બુડા, હાલ.
હા જરાય મજા ન આવી.
Thank you so much. ચાંદલો લખાયો બહુ મોટો.
એ ચાંદલા વાળી નીકળ, હપ્તો ભરી દેજે હવે.
ઓકે.
ઓહો હજી એક જણો છે, હજી એના ઘર પાસે જવું પડશે.
આ મજા નથી આવતી, આપી દે ભાઈ હવે.
હા
એ
ગયો રિલાયન્સ તૂટ્યો,
એ એ એ હા
એ આર્યો આર્યો આર્યો.
રિલાયન્સ તૂટી ગયો. રિલાયન્સ ઓ
રિલાયન્સ તૂટી ગયો. ઓહો શેર માર્કેટ હમણાં ક્યાં જાય ને ઈ જ ખબર નથી પડતી હોય ગરીબી
એ ભાઈ
ખાડે ગયું.
બધું.
એ તું આમ આવતો, તું મૂંગો મરને હવે, તારે ને શેર માર્કેટ ને હું લેવા દેવા, આડે ઉઠે નહીં તારે હવે.
અરે ભાઈ શેર માર્કેટ ની જાણકારી તો રાખવી પડે ને, કેવી વાત કરે, આ જરાય મજા ન આવી આ વાત ઉપર.
ઇન્વેસ્ટ કરવું હોય તો
એ ભાઈ એ ભાઈ 2 મિનિટ ભાઈ, હવે મારી વાત પૂરી થવા દેજે.
હા
હું સીબી બેંકમાંથી આવું છું.
હા
તમે 3 મહિના પહેલા લોન લીધી હતી બરોબર?
હા લીધી લીધી લીધી.
હપ્તા કેમ નથી ભર્યો ગયા મહિનાનો? એ વ્યાજ વધી જાય.
ઓ એ સોરી સોરી, એમાં એવું ના આ યાર
કયું ગયું?
ટાટા ગયો.
ઓહો શીટ, ઓહો જરાય મજા ન આવી.
એ ભાઈ એમાં એવું છે, એટલે મારી વાત સાંભળો. 3 મહિના ત્યાં માર્કેટમાં જ ખોવાયેલો છું. 3 મહિના થોડી તારો હપ્તો ભૂલી ગયો છું. હું છે ને કામ કરે અડધી કલાક પછી છે ને કામ કરે મારી છે ને ઘરે જતો હતો, ઘરે જતો હમણાં માર્કેટનો ટાઈમ ઓફિસ આવી જશે, અડધી કલાકમાં આપી દો.
હા
આ ચડ્યો ચડ્યો ચડ્યો, હા ચડ્યો, હા ચડી ગયો ને, જા ચડ્યો.
અરે અરે
તને 3 નહીં 6 મહિનાનો હપ્તા આપી, 6 મહિના રેડી.
એ રેડી. ઓફિસ કઈ બાજુ છે?
હા આ જોઈ છે ભાઈ કે અમે.
આમે જોઈ, અરે આ હેને શેર માર્કેટ એ આ બાજુ એ ઓફિસ.
હાલ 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 હાલ. આ સોરી, આ તો માર્કેટ તૂટે હું તૂટી ગયો છું.
હે બોલો.
અરે એક નંબર શેર માર્કેટ નો જાણકાર છે ઈ. હા ને તારા પૈસા ડૂબવા જ ન દે એવો હે ઈ.
વાહ ભાઈ વાહ, તો મને એવું લાગે છે કે આજે મારા પૈસા મળી જાય ને, હપ્તો દઈ દે.
હા પણ ગધડી અડધી કલાક કરવું હું એક કામ કરીએ, ચા પીવામાં મજા આવશે, ચા પીએ,
હા વાંધો નહીં, હાલ ચા પીએ.
પણ પૈસા તારે દેવા જોઈએ,
કા
પૈસા દેવા મને મજા નથી આવતી.
આ વાત તે સાચી કીધી, પૈસા દેવામાં કોઈને મજા ન આવે.
હાલ ચા પીએ.
હાલ.
મજા નો આવી, જરાય મજા નો આવી.
હે, એક શ્વાસે ચા ઘટઘટાડી ગયો અને ઉપરથી કે મજા નો આવી.
ચા પીને હે ને ઘોડા રમી ગયા, ઘોડા. મજા આવી ગઈ.
વાહ, મજા જ આવે ને, પૈસા મારા હતા, મને નો મજા આવી એનું હું?
આ ઓફિસ છે.
હે ઓફિસ? એલા એ મામુ રમાડે છે મને, ઓફિસમાં તો તારું છે.
એલા એ આ મેન દરવાજો નથી, ઓલી બાજુ મેન દરવાજો છે, સમજાણો? જરાય મજા નો આવી. એમ નહીં. અરે આ જે શેર માર્કેટ વાળો ભાઈ હે ને, ઈ તો હે ને ખાલી દેખાવનો છે, બાકી ઈ 6 મહિનાનું કે હે ને તને વરદીના હારે પૈસા દઈ દે, વરદીના. અરે એક નંબર માણસ, એક નંબર.
હે વરાદીના તો મારા 3 મહિનાનો પગાર થઈ જાય. વાહ ભાઈ વાહ. હાલો આવ્યા આવ્યા.
ખાડે બેહી ગયું, બધુંય ખાડે બેહી ગયું.
હે હું થયું?
અરે હું થયું? અડધી કલાકમાં તો બધાય પથારી ફરી ગઈ. આ જોતો ખરી કેટલો ખાડે ગયું. અરે મેં વિચાર્યું કે આને છે ને 6 મહિનાનો નહીં, એક વરનું આપી દો હપ્તો, એક વરનો.
કેતો તો ને વરદીનો વરદીનો, આપણી વાત તો ફેર જ ન હોય.
હા હા, વાહ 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 ભાઈ વાહ, લાવ વરાદીનો હપ્તો.
જરાય મજા નો આવી.
અરે સસ્પેન્સ તો આપણો આગળ છે.
હું
અરે જેવો પછી એના રૂપિયા નાખ્યા નાખ્યા ને ગયા હો, એવા ગયા ને કે 1.5 વરે પહોંચ્યું, 1.5 વરે.
હા હા,
અને 1.5 વરે પહોંચ્યું, કીધું હવે થોડુંક રોય ને 2 વરનું ભરતા હું તો એવું કે માઇનસ 2 વર હોય, હવે હપ્તો નહીં આપી શકું.
હે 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 હપ્તો?
હા સોરી, હવે એમાં એવું છે કે આ બધા પૈસા છે ને ઇન્વેસ્ટ કરી નાખ્યા ને, એવા તૂટ્યા એવા તૂટ્યા, હું તૂટી ગયો માર્કેટમાં.
ઓહો, તો ભાઈ ઈ મારી કઈ લેવા દેવા નહીં, અમને તો હપ્તો જોઈએ હો, અમે બેંકમાંથી આવીએ છીએ, બાકી મજા નહીં આવે, લીગલ એક્શન લેવું પડશે.
શેર માર્કેટ એટલે અપ ડાઉન થતા રહે, સમજાણું?
હા
એમાં તારે નિરાશ ન થવાનું હોય, જરાય મજા ન આવી સમજાણું?
હું એમ વિચારું છું કે નવી એમટેક કંપની છે ને, એમટેક, એમાં રોકી નાખી. હું કેવું,
અરે એ તો એક નંબર કંપની છે હો. હા ઓ ભાઈ, તારી પાસે પૈસા હે?
પૈસા નથી હમણાં, કઈ મેળ થતો હોય તો કરો ને.
ઓ એ તાર પાકીટ કાઢ તો.
એ ભાઈ એ હવે મારે પાકીટ નથી દેવું હો. ઓલાને તો તે પૈસા દાન કર્યા, આને નથી દેવાના પૈસા થતા. હા તું રેવા દેજે, મારી પાસે પૈસા માંગતી નો નહીં. હા એ મારું પાકીટ, એ પાકીટ, પૈસા, એ પૈસા લાવે.
ઉભો રહો, ઉભો રહો.
એટલે એ હું કરસ?
આલા અમારા બે ના રોકી દે.
હે એ ભાઈ એ પૈસા મારાને રોકી દે ના.
રેડી રેડી.
અરે આ ભાઈ ભાગીદાર નહીં બનાવી હે, એટલો રેકડો તારી રે હે.
એ તમે ટેન્શન ના લ્યો, આ છે ને અડધી કલાક કલાકની રમત હોય, કલાકમાં તો ડબલ ત્રિબલ. હું તો તારે કહું તારી આખી લોન જ તારે લોન હપ્તો લેવા આવો જ નહીં, પણ આખી લોન ક્લિયર એક જ ઝાટકે.
હે
હા તું જો,
જરાય મજા નો આવી.
હું ક્લિયર હમણાં હમણાં.
હાલો. એમ નહીં, ઓલાને કોને પૈસા આપી તો કે?
બોલા ને
એ ભાઈ એ તું તારું કામ કરને, હવે ખોટી પંચાયત કરતો પારકી.
હા ઓલો કોણ? હા તો હું કામ જ કરીશ ભાઈ, માર્કેટ નો ટાઈમ ચાલો હવે. હા
હા એલા એ
એના તો મેં દીધા ભાઈ.
એનો અપડેટ આપતો રહીશ બેને.
એ હા, હાલો હવે તારા 3 મહિનામાં પૈસા ડબલ.
હા
હે 3 મહિનામાં પૈસા?
એલા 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 સોરી, 3 મહિનાના પૈસા હાઈ રે.
હા તો વાંધો નહીં, હવે પૈસા આવે કે ન આવે હું ખબર હવે. હાલ તું હાલ હવે હાલ.
આ જરાય મજા નો આવી. થાકી ગયો, જરાય મજા નો આવી. એમ નહીં, કેટલા વૈધા છે હવે?
ભાઈ હવે તો છે ને મને એવું લાગે છે કદાચ તો આજનું બધું ડન થઈ ગયું. હા રેડી, જો આજના 3 નામ હતા, ત્રણે ત્રણ નામ આવી ગયા. રેડી, ઓલા બેને મળી લીધું, વૈધો તું, આજનું કામ પૂરું. રેડી?
રેડી પૂરું ને હવે તું તાર જા.
એ હું જા, એ હું કીધું તું મને ભેગો લઈ જા, છેલ્લે હું મારો હપ્તો આપીશ. તો હવે લાવ બેટા તારો હપ્તો. અલે આ ફાઇલ પકડે.
ચેન બંધ કરી દઉં હો.
ભાઈ, એમાં એવું છે ને કે તે ઓલા પેલા માણસ મદદ કરી ને એ કેટલા રૂપિયા હતા?
હા હા, ઈ કાંઈ ખબર નહીં, હવે 10-12 હજાર રૂપિયા હોય છે.
બરાબર. ઓલા બીજા માણસ શેર માર્કેટમાં પૈસા રોક્યા આપણે બે, એટલા કેટલા રૂપિયા હતા?
એને 8-10 હજાર રૂપિયા તો હોય છે હો, ખબર નહીં. તે છોકરી દઈ જ દીધી પણ.
હા ઓ ભાઈ, થોકડી દઈ જ દીધી એમ નહીં. હું આખો દી તારી હારે રેખડો હે, તારી મદદ કરી મેં. હે અરે તો જીરીક હું ગરીબ માણસ, હું ઈ બે તો કામ ધંધો કરતા હતા, તો જીરીક પૈસા મને દે.
હા તો તો હા તો હા તો કા ભાઈ, કઈ ખુશીમાં મારા બાપની જાનમાં આવ્યો છે કે તને પૈસા દઉં? મેં તને કીધું તું મારા ભેગો હાલ, તે કીધું તું હું તારા ભેગો હાલું. તને હજાર વાર આવવાનો છે ને શોખ હતો હો.
અરે
મજા નથી આવતી, મજા નથી આવતી, મજા નથી આવતી. લઈ લીધી મજા?
અરે ભાઈ, ઈ જી હોય, મેં તારી મદદ કરી ને, કરી કે નહીં?
મદદ કઈ?
પેલું પુણ્યનું કામ, બીજું શેર માર્કેટમાં પૈસા રોક્યા, બરાબર, એમાં તારા ડબલ થાય.
હા હા હા
પછી હે હું તારી ભેગો રેખડો એટલો, બરાબર હે, તે ભલે ન કીધું હોય પણ રેખડો ને તો મારા થોડા ખમા નીકળે ને.
હા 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 તો અરે ભાઈ, મારી પાસે પૈસા નથી, તું નીકળ. એ ભાઈ નીકળું, તું મને મારો હપ્તો લાવ, હપ્તો લાવ.
હવે કાંઈ નથી થતું, એક જ કામ કરવું છે
હે
ભાઈ. ઓલા બે તો કામ ધંધા વાળા હતા ભાઈ, હું તો બેરોજગાર વાળા બેરોજગાર. પૈસા દે છે 5,000 રૂપિયા ભાઈ.
એ એ એ ભાઈ, એ પગે નો લાગે, એ પગે નો લાગે, એ પગે.
અરે ભાઈ એક જ મિનિટ, આ કઈક સી આવા
એ હું છે? એલા એ મારું પાકીટ છે. એલા એ તું હું મારા પાકીટ ઉપર તારી મારી ઘરવાળીની જેમ પૈસા કાઢી લે, લાવ.
મારા હમા નીકળતા હતા ભાઈ. થઈ ગયું ભાઈ, થઈ ગયું.
એ thank you.
હું બહુ ગરીબ માણસ હું ભાઈ, બહુ ગરીબ.
હાય. એ એલા એ મારી ઘરવાળીની જેમ હું મારા પાકીટમાંથી ઘડીએ ઘડી પૈસા કાઢતો રહેજો, તું બધાને દીધા કરસ. કોનો ફોન આવ્યો? હા હે એ વાંધો નહીં, બીજું હું. હા બોલો, ઓલા શેર માર્કેટમાં જે 20,000 રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યું હતું ઈ ગયા હો. એલા આજનો દી તો કેવો ખરાબ ગયો, કેવો ખરાબ ગયો, કઈ ખબર પડે એમ નહીં. હું સીબી બેંકમાંથી બધાય પાસે પૈસા લેવા માટે નીકળ્યો તો, આ તો ઉલટાનો બધાને દઈને જ આવું છું હવે મારા પાકીટ ખાલી કરીને. આમ બી આ મહિને પગાર તો થવાનો નથી. મને એવું લાગે છે મારા જેવા ઇજ્જતદાર ભોળા માણસની છે ને જગ્યા પૈસા કલેક્ટ કરવામાં નથી હો. એક કામ કરું, ક્યાંક બેઠી બેઠી નોકરી મળે ને ઈ કરું, બાકી આમાં તો ઘર જાય ને ઓરી વચ્ચે હો. આવા ધંધા કરાય નહીં લોનના.